અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ત્રંબકપુર ગામે થોડા દિવસ પહેલા દીપડાના હુમલામાં એક બાળકીનું મોત નીપજતા વન વિભાગ દ્વારા મૃતક બાળકીના પરિવારજનોને રૂપિયા દસ લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો છે. ધારી તાલુકાના ત્રંબકપુર ગામે થોડા દિવસ પહેલા દીપડાએ બાળકીને ફાડી ખાતા અરેરાટી વ્યાપી જવા પામી હતી, ત્યારે ત્રંબકપુર ગામે દીપડાના આ હુમલામાં બાળકીનું મોત નીપજ્યું હતું. તો રાજ્ય સરકારની ગાઈડલાઈન મુજબ વન વિભાગ દ્વારા આ મામલે કાર્યવાહી કરી બાળકીના મૃતકના પરિવારજનોને દસ લાખ રૂપિયાનો ચેક આપવામાં આવ્યો હતો. આ દરમિયાન વન વિભાગના એસીએફ દીપક ચૌધરી દલખાણિયાને રેન્જના આરએફઓ વણિક ફોરેસ્ટ સાવલિયા અને વાઇલ્ડ લાઇફ વોર્ડન મહાવીર બાપુ સહિત ગામના લોકો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Gujarat fight news.